નમસ્તે. ગઈ કડીમાં આપણે લાગણી એટલે કે ફિલિંગ અને વ્યથા એટલે કે ઇમોશન્સ વચ્ચેનો ભેદ જોયો હતો. આજની કડીમાં આપણે શું જોશું કે આપણી અવાસ્તવિક માન્યતાને કારણે જે રાગ અને દ્વેષ ઊભા થાય છે એને લીધે જાત જાતના બીજા ડિસ્ટર્બન્સ કેવી રીતના ઊભા થાય. તો કે આપણને જે પણ વસ્તુનો રાગ હોય એ વસ્તુ આપણને જોઈએ, એ થઈ આપણી ઈચ્છા. હવે આ ઈચ્છા ગમે તે હોઈ શકે. કોક વિદ્યાર્થી માટે સારા માર્ક્સની ઈચ્છા હોય, કોક નોકરી કરતું હોય તો એને પગાર વધારાની ઈચ્છા હોય કે પ્રમોશન થાય એની ઈચ્છા હોય, કોઈ ધંધો કરતો હોય તો કે સારો એને નફો થાય એની ઈચ્છા હોય, કોકને મોટર બાઇકની ઈચ્છા હોય, કોઈને લક્ઝરી કારની ઈચ્છા હોય, કોઈ પ્રેમમાં પાગલ હોય તો એને પ્રેયસી સાથે એના લગ્ન થાય એની ઈચ્છા હોય. જે પણ ઈચ્છિત વસ્તુ છે એ આપણને જોઈએ. હવે એ ઈચ્છિત વસ્તુ મળી ગઈ તો શું રિએક્શન આવશે?
ખુશી.
ખુશ થશું. હવે એ ઈચ્છિત વસ્તુ મળશે કે નહીં એની અનિશ્ચિતતા હોય કે પરીક્ષા આપી છે, સારા માર્ક્સ આવશે કે નહીં, ઇન્ટરવ્યૂ આપ્યો છે, સિલેક્શન થશે કે નહીં, કે ઇન્ડિયા ક્રિકેટ મેચ રમી રહી છે, જીતશે કે નહીં, તો શું રિએક્શન આવશે?
તાણમાં રહેશે.
તાણમાં રહેશે, ચિંતા,
ચિંતા.
એન્ટિસિપેશન.
એન્ઝાયટી. હવે એ ઈચ્છિત વસ્તુ મળી ગઈ અને આપણી પાસે છે, જે મને મર્સિડીઝ કાર જોઈએ છે અને મને મળી ગઈ, મેં ખરીદી લીધી, તો હવે શું રિએક્શન આવશે?
ગર્વની ફીલિંગ.
ગર્વની ફિલિંગ, પ્રાઇડ. હું બધાને બતાવીશ, જુઓ જુઓ મારી નવી કાર. થોડા વખત પછી એક પૂરતી નથી, મારે હવે બીજી જોઈએ છે.
હવે રોલ્સ રોયસ.
હા. શું થયું?
ગ્રીડ.
ગ્રીડ, લોભ.
લોભ.
હવે મને બીક છે કે મારી આ કાર કોઈ ચોરી જશે, એટલે હું એક ગેરેજ બનાવી એમાં દસ તાળા મારું છું. હું શું કરી રહ્યો છું? આને કહેવાય જેલસી, અસૂયા.
જેલસી.
જેલસ.
કે મારી વસ્તુ કોઈ પચાવી ન પાડે.
જેલેસી તો બીજા કોક પાસે હોય.
હા
એને એનવી કહેવાય, એને ઈર્ષ્યા કહેવાય.
ઈર્ષ્યા.
એટલે આ બંનેનો ભેદ આપણે નથી સમજતા.
અચ્છા, જેલસી નું ગુજરાતી અસૂયા થાય.
ઓકે.
અસૂયા એટલે અનઅસૂયા, અનસૂયા.
ઈર્ષ્યા સમજીએ.
હા.
નામ જેવું છે ઘણા નામ અનસૂયા.
હા.
એટલે અમે તો જેલેસી એટલે ઈર્ષા એ જ.
કરેક્ટ, એ ખોટું છે.
અચ્છા.
જેલસી એટલે તમે તમારી પોઝેશનને બીજા કોઈ પચાવી ન પાડે, કે કોઈ પણ કોઈ પણ કિશોરી પોતાની બેસ્ટ ફ્રેન્ડને એના બોયફ્રેન્ડ સાથે મેળાપ નહીં કરાવે.
પણ એને પોઝેસિવ ના
પછી બધાના હાથ કાપી નાખ્યા હતા, એ it's one kind of jealousy.
Jealousy, correct.
A jealousy કે possessive?
That is, that jealousy is possessiveness. You are jealous about your possession, કે મારું એ ખોવાઈ ન જાય, એ જતું ન રહે.
And behind that there is a belief system.
હા, કે આ મારું હોવું જ જોઈએ.
Okay.
You jealously guard your possession.
હમ
હવે તમારી જે ઈચ્છિત વસ્તુ છે એ તમને ના મળી કે મળીને તમે ખોઈ બેઠા, તો શું રિએક્શન આવશે?
દુઃખી થઈ જવાશે.
ઉદાસ થશો, સેડનેસ આવશે, રિજેક્શન આવશે, ડિસઅપોઇન્ટમેન્ટ આવશે, બરાબર? હવે તમને જે ઈચ્છિત વસ્તુ છે એ મેળવવામાં કંઈક અવરોધ આવે છે.
ગુસ્સો આવે.
ગુસ્સો આવે કે પ્રમોશન જોઈએ છે પણ બોસ સારા કોન્ફિડેન્શિયલ રિપોર્ટ નથી આપતો એટલે પ્રમોશન અટકી ગયું છે, તો ગુસ્સો આવ્યો, દાંત ચડી. હવે આપણી જોઈતી વસ્તુ આપણને ન મળી, બીજાને મળી ગઈ.
હા, તો હવે ઈર્ષા.
તો
તો ઈર્ષા.
ઈર્ષા.
કે તમારી પાસે ઓનિડા ટીવી છે, તમે ગર્વિષ્ઠ છો. તમારી પાસે નથી, પાડોશી પાસે છે, તમે ઈર્ષા કરો છો. એટલે આ જે છે એ આપણા ષટ્રિપુ છે, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, મત્સર્ય. અને એનાથી આપણા જીવનમાં કેટલી બધી ઉથલ પાથલ થાય છે. આ ઉથલ પાથલ ના થવા દેવી હોય તો એનું મૂળ આપણે કાઢવું પડે અને એનું મૂળ શું છે? આપણી અવાસ્તવિક માન્યતા. તો એને કાઢીને આપણે વાસ્તવિક માન્યતા સ્વીકારવી પડે. જેમ રાગને લીધે આ બધું ઉત્પન્ન થાય છે, એમ દ્વેષને લીધે પણ થાય છે, પણ રિવર્સ ઓર્ડરમાં. કે જેમ કે સમજો, તમને કોઈ બીમારી છે અને તમારે એ બીમારીથી છૂટવું છે. તમારે એનાથી છૂટવું છે એ થઈ તમારી ઈચ્છા. હવે એમાંથી તમે છૂટી ગયા તો શું થશે? શું રિએક્શન આવશે?
ખુશી.
ખુશી.
રાહત થશે, ખુશ થશો.
રાહત.
હવે એ તમારા ઉપર લાદવામાં જ આવે કે જેમ તમને ટ્રાન્સફર ઓર્ડર આપ્યા છે અને તમારે એ ટ્રાન્સફર ઓર્ડર નથી જોઈતો, ટ્રાન્સફર નથી થવું, પણ તમારો બોસ કે નહીં, તમારે જવું જ પડશે, તો શું થશે? આપણે ઉપર લાદે છે, આપણને નથી જોઈતું ને.
એટલે ગુસ્સો આવે.
ગુસ્સો આવશે. એ ટ્રાન્સફર ઓર્ડર કેન્સલ ના થયા તો શું રિએક્શન આવશે?
દુઃખી થશે.
ટ્રાન્સફર ઓર્ડર કેન્સલ થશે કે નહીં, થશે કે નહીં, થશે કે નહીં?
ટેન્શન.
તો ટેન્શન ઊભું થયું, એન્ઝાયટી શરૂ થઈ. તમને એકલાને જ ટ્રાન્સફર કર્યા, બીજાને નથી કર્યા, તો શું થશે?
ઈર્ષ્યા.
ઈર્ષ્યા,
અને ગુસ્સો બંને.
બંને.
<laughs> અને બીજા બધાને ટ્રાન્સફર કર્યા, તમને જ નથી કર્યા.
આનંદિત થઈ જવાશે.
હા, ગર્વ, હાથ ભી નહીં લગાયા. એટલે જેમ રાગથી આ બધા જ ડિસ્ટર્બન્સ ઊભા થાય છે, એમ દ્વેષથી પણ થાય છે. અને આ બધાથી આપણે જો મુક્ત થવું હોય તો એનું જે મૂળ કારણ છે આપણી અવાસ્તવિક માન્યતાઓ, એને આપણે દૂર કરવી પડે. તો એમ કરશું ત્યારે શું થશે? પરિસ્થિતિ નથી બદલાતી, મારું પરિસ્થિતિ તરફનું વલણ બદલાય છે. જ્યાં સુધી મારી અવાસ્તવિક માન્યતા છે ત્યાં સુધી રાગ અને દ્વેષ છે. અને જ્યારે પરિસ્થિતિ મારી માન્યતાને અનુકૂળ ને પ્રતિકૂળ હશે એ પ્રમાણે આપણે ખુશી અથવા ગમગીન થશું. જેમ કોક મને વખોડે તો મને ગુસ્સો આવશે, અને કોક મારા વખાણ કરે તો હું ગર્વથી ફૂલાઈ જઈશ. પણ મેં મારી અવાસ્તવિક માન્યતા બદલીને વાસ્તવિક માન્યતામાં હું આવ્યો તો શું થશે? હવે રાગ અને દ્વેષ નથી, હવે તટસ્થ ભાવ છે, ન્યુટ્રલ એટીટ્યૂડ છે. Neutral to gain and loss, એટલે લાભ પણ થાય, હાનિ પણ થાય. સક્સેસ એન્ડ ફેલિયર, કે સફળતાય મળે, નિષ્ફળતાય મળે. પ્રેઝ એન્ડ ક્રિટિસિઝમ, કોઈ વખાણે ખરું, કોઈ વખોડે ખરું. હેલ્થ એન્ડ ઇલ હેલ્થ, કે આપણે તંદુરસ્ત પણ રહીએ, માંદગી પણ આવે. આ બધી જ પરિસ્થિતિઓ આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક તો આવવાની જ છે. તો શું થશે કે જીવનમાં સ્ટ્રેસ આવવા છતાં આપણે શાંત રહી શકશું.
એટલે કોઈ વખાણ પણ કરે ને કોઈ વખોડે પણ ખરું, એ વાસ્તવિક માન્યતા થઈ.
વખોડે પણ કરેક્ટ.
અને એ માન્યતા રાખો તો પછી બંને બંનેમાંથી કાંઈ પણ થાય પણ એમાં તમને અફેક્ટ ના થાય.
તટસ્થ રહો.
હા, એટલે આપણે પરિસ્થિતિ ગમે તેવી હોય, મન હંમેશા શાંત રહેશે, રિએક્શન નહીં આવે.
રિએક્શન નહીં આવશે.
અને રિએક્શન નહીં આવે તો એના આપણે આગળ બધા જે પરિણામો જોઈ ગયા એ બધા નથી આવવાના, કે આપણી કાર્યક્ષમતા ઓછી નહીં થાય, આપણા સંબંધ નહીં બગડે અને બીમારીઓ નહીં આવે, નુકસાન નહીં થાય.
હમ અંદર હમ નુકસાન નહીં થાય.
તો આ સમજાવવા માટે એક ઉદાહરણ આપો કે સમજો કે જોરદાર વરસાદ પડી રહ્યો છે અને આપણા છાપરામાં લીકેજ છે, તો શું થશે?
પાણી અંદર આવે,
પાણી અંદર આવશે. હવે તમે શું કરશો?
એને સીલ કરવાની ટ્રાય કરશો
વરસાદ
વરસાદ પડતો હશે ત્યારે ગમે તે ડામર કે સિમેન્ટ લગાડશો એ ધોવાઈ જશે,
તો
નીચે
બકેટ મૂકી દો.
નીચે બાટલી
અને કન્ટેનર મૂકી દેવાનું.
આપણે બકેટ મૂકશું એટલે પાણી ફેલાય નહીં.
બકેટ.
પણ ત્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો?
ના.
ના, આ તો હા, આપણને ટેમ્પરરી રાહત મળી.
Temporary solution.
પરમનન્ટ સોલ્યુશન ક્યારે આવશે?
વરસાદ બંધ થયા પછી ટ્રીટમેન્ટ કરીએ તો.
પછી લીકેજને ભરવાનું. પણ થાય છે શું? વરસાદ બંધ થાય છે ને આપણે લીકેજ ભૂલી જઈએ છીએ અને પાછો વરસાદ પડે ત્યારે યાદ આવે છે, અરે આ તો રહી ગયું. એટલે બકેટ મૂકતી વખતે એ યાદ રાખવું જરૂરી છે કે આ લીકેજને પણ બંધ કરવાનું છે.
So we are used to of the bucket solution.
હા, એ જ પ્રોબ્લેમ છે. એટલે ટેમ્પરરી રાહત મળે છે, પરમનન્ટ સોલ્યુશન મળતું નથી. તો આ એનાલોજીમાં બહાર જે વરસાદ પડે છે એ સ્ટ્રેસ, અંદર જે પાણી આવે છે એ ડિસ્ટ્રેસ. આ સ્ટ્રેસને લીધે ડિસ્ટ્રેસ શેને લીધે ઊભો થયો?
લીકેજ.
લીકેજને લીધે. એ લીકેજ એટલે આપણી અવાસ્તવિક માન્યતા
હા,
બરોબર, એટલે સ્ટ્રેસફુલ સિચ્યુએશન જતી રહે એટલે આપણે આપણને એવું લાગે કે હવે બધું બરાબર છે, એટલે આપણે આપણી માન્યતા નથી બદલતા.
બદલતા
બરાબર.
તો પાછું એનું એ જ પરિસ્થિતિ ઊભી થવાની છે.
હમ
આપણે વરસાદને તો બંધ નથી કરી શકવાના,
હમ
એ પોસિબલ જ નથી, શક્ય જ નથી. તો બંધ શું કરવાનું છે? પેલું લીકેજ. અને એ લીકેજ એટલે આપણી અવાસ્તવિક માન્યતા. તો એને કાઢી નાખી તો પછી ગમે એટલો મુસળધાર વરસાદ હશે, પાણી અંદર આવવાનું નથી, આપણે અપસેટ થવાના નથી. તો આ લીકેજને કેવી રીતના ગોતવું અને એને કેવી રીતે બંધ કરવું એની ટેકનિક આપણે આવતી કડીમાં જોશું.
અચ્છા, એની પણ પ્રોસેસ હશે.
જેમ આગળ આપણે જોઈ ગયા કે ડાયરેક્ટલી ગોતવા બેસશો તો મળવાનું નથી.
હા, કારણ કે આપણી જ માન્યતા જ ફૂટપટ્ટી જ ખોટી છે.
હા, એટલે આને બહુ ઇનડાયરેક્ટલી ગોતવું પડશે. એ કેવી રીતના ગોતવું એ આપણે આગલી કડીમાં જોવાના છે.
એ પછીની કડીમાં ફૂટપટ્ટી મળશે.
<laughs>